ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગઈ છે, અમે બધા ઉઠી ગયા છે, કપડાં ધોવાઈ ગયા છે. ચલો ગાઈસ, આજે નાસ્તાની તૈયારી થાય છે. આજે તો અમે મસાલેદાર ભાખરી બનાવશું, મસાલાવાળી. તેમાં અમે આ કોથમરી બી નાખશું, મસાલા એડ કરશું. ગાઈસ, અમે આમાં જીરું નાખ્યું છે. ગાઈસ, આમાં થોડુંક ઓઇલ એડ કરશું. પછી આ કોથમીર, મેથી અને કોથમરી એડ કરશું. આટલી બધી ખાશો ને, આ શિયાળામાં વેજીટેબલ ખાવું બહુ સારું છે. બધું મિક્સ કરી દઈશું. તમે બી ગાઈસ સવાર સવારમાં મસાલેદાર ભાખરી ખાઓ, બહુ હેલ્ધી કહેવાય. મને તો ભાખરી બહુ ભાવે. તમને ગાઈસ ભાવે ભાખરી?
ગાઈઝ, આ ફેમસ ચટણી ગુજરાતની બનાવે છે. તમારે લોકોને ખાવી તો કોમેન્ટ કરજો, મોકલાવી દેવું થોડીક. ચટણી બહુ જોરદાર બનાવે. તો પછી રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો, આપી દેશું.
ચલો ગાઈસ, જો ભાખરી બની ગઈ છે. જો એક ચડે છે, મસ્ત ઘી ચોપડી. નાસ્તો બની ગયો છે. આજે તમારે ભાખરી, ચટણી, ચૂરમું, ચા, મસ્ત ઘણો બધો નાસ્તો છે. મંદિરે દર્શન કરવા આવ્યા છે આજે. તમે બી જોઈ લો કેટલો માણસ છે અહીંયા.
ચલો, અમારે અહીંયા જો અમે અહીંયા માંડવી ખોલીએ છે. આવે વાંદરો માંડવી ખાય છે, ફોલી ફોલીને ખાય બબે આઈથે લઈ.
હું મોટુબાની ઘરે રમવા આવ્યો છું. હું રોટલા બનાવું છું. કોઈને ખાવો
તો ચાલો.
તો ચાલો.
એમાં પાણી વારવા જાઉં છું.
એમાં પાણી વાળવા જાઉં. હેલો ગાઈસ, આ બધા માંડલી ખોલે છે.
જ્યાં આવીને રોટલા બનાવવા માંડે. ચલો ગાઈઝ, અમારું જમવાનું બની ગયું છે. આજે તમારે બટેટાનું શાક, ખીચડી એ બધું બની ગયું છે. હવે બધું થોડીક વારમાં જમી લેશું. તમે બી જમી લેજો. હવે કાલના વ્લોગમાં મળશું. અમારી ચેનલને like, subscribe and bell icon દબાવી દેજો. Bye bye.